બધા મિત્રોને પહેલાં તો હર હર મહાદેવ. તો મારું નામ જેનિલ છે, હું ગુજરાતથી છું અને આજ હરિદ્વારમાં છું. હરિદ્વારથી મારો પહેલો બ્લોગ સ્ટાર્ટ કરું છું, તો બ્લોગમાં બનાવી રહેજો. તો અત્યારે અમે ગંગા ઘાટે પહોંચી ગયા છીએ. જો કે આમ પ્રોપર તો નથી પહોંચ્યા, ગંગા ઘાટ સામેની સાઈડ છે. જો આ આવું કાંઈક વ્યૂ છે, અહીંયા પહોંચી ગયા. બધા બ્લોગર જ ભેગા થઈ ગયા. જો કાંઈ થયું હરખું જો. અને અત્યારે બધું ખાલી છે. જો ઘાટે છે ને આપણે એવું લાગે તો હાથ પગ ધોઈ નાખશું, બીજું તો હું કેમ ખાલી છે. આમાં અત્યારે સ્નાન તો ન કરીએ કી. તો આવી રીતનો વ્યૂ છે. જે બધું હું રીલમાં જોતો હતો એ અત્યારે બધું રિયલમાં છે. આમ અનોખું લાગે. હા, થંબનેલ
કરવું શરૂ.
જો ચાલુ કર્યું છે.
આ ઝીરો પોઈન્ટ પાંચ માં જ છે ને? હાલો, એક બે.
તો આવી રીતનું હાલે છે. અને અમે લગભગ ત્રણ નહીં ચાર વાગ્યાના આવી ગયા હતા, કોઈ હુતા નથી. નાવામાં ને એમાં હવાર પડી ગઈ. બોલો, લગભગ અત્યારે હાથ તો વાગી જ જાય છે. જો રીલ કેવી શૂટ કરે, વ્યૂ ખતરનાક છે. હજુ તો આપણે કેદારનાથમાં જવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી નાખજો. હું પહેલી વાર હરીદ્વાર આવ્યો છું આ સાઈડ, એટલે કાંઈ નામ બોલવામાં ભૂલ થાય તો માફ કરજો. નાનો ભાઈ સમજી, કેમ કે કાંઈ બધા પહેલી વાર જ છે જો કે, એટલે કાંઈ ભૂલ થાય તો માફ કરજો, બરોબર?
હું પહેલી ફેર જ આવ્યો છું.
ખોટું ન લગાડતા.
બ્લોગમાં બન્યા રહેજો, મજા આવે ને તો જ બકે.
હા, હવે તો ઘણો મસ્ત મસ્ત બ્લોગ આવવાના છે. વાર લાગશે પણ આવશે મજા, એની જેવું છે.
આવશે મજા.
તો કલે જાઓ, અત્યારે ફાઇનલી ગંગા ઘાટે પહોંચી ગયા છીએ. તો કે ગંગા ઘાટ ખાલી છે. જો કે અમને ખબર જ હતી, ઘણા લોકોએ કીધું હતું કે સાફ સફાઈ હાલે છે એટલે ખાલી હશે એમ, કારણે ખાલી છે. તો આ લોકો આગળ જાય છે. તો કંઈક આવું વ્યૂ છે અત્યારે સવાર સવારમાં. આવી રીતે જ આવી છે ને હાલા કરી છે. બધું જોઈ લેવું, કેમ કે બધું રીલમાં જોયેલું, એ અત્યારે રિયલમાં જોયું એટલે લાગે આ નહીં મેં ક્યાંક જોયેલું છે એમ. તો કાંઈ નહીં, બ્લોગમાં બન્યા રહીજો. બાકી હર હર મહાદેવ. જો અત્યારે ગંગા ઘાટમાં પાણી આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. અત્યારે અમે આજે હાલીને આવી જ છે ને ત્યારે ડાયરેક્ટ પાણી સ્ટાર્ટ થઈ ગયું છે. મારા નસીબ કહેવાય, અમે સ્નાન કરી શકશું. સાંજ કોરના જોકે કરી શકશું. પાણી આવવાનું જોકે સ્ટાર્ટ થઈ ગયું છે એટલે હવે લગભગ ખાલી નહીં રહે. કેમ લાગે? ખરે ખાલી
નહીં રે, નહીં રે.
સ્ટાર્ટ થઈ ગયું. કેમ કે આપણે જ્યારે આવ્યા ને ત્યારે હાવ પાણી નહોતું, એટલે હવે ટૂંકમાં સાંજે કોને ગમે ત્યારે સ્નાન કરી શકશું. જો કે અફસોસ તો તોય હતો જ નહીં, સ્નાન નહીં કરી શકવી એમ. આવી ગયા, જોઈ લીધું, દર્શન થઈ ગયા, બસ બસ રાજી રાજી. જે કેમ કે રીલમાં જોતા હતા રિયલમાં જોઈએ એટલે યાર આનંદ અલગ હોય. તો કાંઈ નહીં બ્લોગ,
આપણે છે ને મિત્રો આવ્યા હતા આપણે ગંગા ઘાટે. આપણે કઈ કપડાં ને એવું લાવ્યા નથી, અમને સમજી પાણી આવતું નથી એટલે કઈ કપડાં લાવ્યા નહીં, પણ અહીંયા તો પાણી આવે છે. અમારે અરે મોટો સ્કેમ સ્કેમ થઈ ગયો.
કાંઈ નહીં, સાંજે કોને પાછા આવશું, આખો દિવસ તો અહીંયા છીએ ને આપણે.
એક એક લઈ લો, આ લઈ લો, ચડાવો બ્લોગમાં.
હા પછી મારે નહીં હોત ને. હા કાંઈ નહીં, આવી રીતે મોજ મજા કરવી છે. તમે બ્લોગમાં બન્યા રહીજો. અત્યારે અમે ત્યાં પહોંચી ગયા છીએ કે જ્યાં રાતે આરતી થતી હોય ગંગા ઘાટે. એ જગ્યાએ મેં રીલમાં જોયું છે એટલે કહું છું, આવું કાંઈક હોય છે, એ જગ્યાએ આરતી થતી હોય છે. આજ તો અમે આરતીનો લાભ લેશું ને, આજ તો અમે આરતીનો લાભ લેશું. કેમ કે આટલા બધા દૂર આવ્યા છે તો આરતીનો લાભ નો લાભ લેવી તો શું કામનું યાર. આજ આજ અમે પણ આરતીનો લાભ લઈશું. જો કે અમે કોઈને પૂછ્યું નથી આ જગ્યા આરતી થાય, પણ આ રીલમાં જોયેલું એટલે લાગે છે કે આ જ જગ્યા છે એમ, કે અહીંયા આરતી થતી હોય. જો તો અત્યાર સુધીનો મારો અનુભવ કહો ને હરિદ્વારમાં બેસ્ટ છે. જો કે ગુજરાત બહાર જમવાનું તો ન આપણને ગમે, પણ આમ સ્થળ બાબતે બેસ્ટ સ્થળ છે, પવિત્ર સ્થળ છે ને હરિદ્વાર. હા, એની કાંઈક વાતાવરણ જ અલગ છે જો યાર, ખતરનાક. લોકોની તો નથી ખબર આપણને, જો કે લોકો સારા જ હશે, આપણે એવું કાંઈ થયું નથી હજુ, પણ આમ બેસ્ટ છે ટૂંકમાં, એમ મજા આવે ટૂંકમાં, આમ અંદરથી શાંતિ મળે એવું સ્થળ છે શાંતિવાળું. હજુ તો યાર આપણું ડ્રીમ કેદારનાથ છે. કેદારનાથ ડ્રીમ જ્યારે કમ્પ્લીટ થાય છે ત્યારે યાર કાંઈક ગાંડો જ ઉત્સાહ છે કેદારનાથ જવા માટેનો. કાલે નીકળવાના છે, એટલે હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે કેદારનાથના બ્લોગ એ બધા તમને મળી જાય. બાકી હાલો, હર હર મહાદેવ. અત્યારે નાસ્તો કરવા માટે આવ્યા છીએ. કેટલા દિવસથી નકરા ગાંઠિયા ખાવી છે, એવું કોરો નાસ્તો જ કરવી છે આજ કાંઈક કરવી, કેમ કે હરિદ્વારમાં આવી ગયા એટલે કાંઈક મળી રહે એમ ટૂંકમાં આપણને ગમે એવું. તો જોઈએ હવે કેમ થાય જમવાનું. અત્યારે જો નોર્મલ નાસ્તો કરવી છે, બધાને કેવી ભૂખ લાગી છે તો જરૂરી છે. સારું હાલો, નાસ્તો કરીને મળીએ. શું કહો?
હવે એટલો રગડો થાય કે પગ દુખવા માંડ્યા.
દુખે નહીં એમ કે ને
અહીં આટલું જાજુ ના મગાવતું.
એટલે જ કહ્યું છે આરામ કરી લે. અત્યારે અમે નાસ્તો કરી લીધો છે, તો કે મજા તો ન આવે એટલે ખાસ, પણ આ રોડવા પૂરતું હાલે એ રીતનું છે ટૂંકમાં. અને બિલ કેટલું આવ્યું ખબર? પાંચસો ને વીસ રૂપિયા ખાલી નાસ્તાનું. પહેલા વીસ રૂપિયાની પ્લેટ કીધી અને પછી ચાલીસ રૂપિયા. એટલે આવું હોય ને ધ્યાન રાખવું થોડું, હરીદ્વાર આવે ને તો આવું ધ્યાન રાખજો. મારે કેવું પડે, હું કોઈની દુકાનનું નામ નથી દેતો કે આ દુકાન, પણ આવો એટલે ધ્યાન રાખજો. બાકી તો હાલો આગળ આગળ જેમ જેવું અમારી સાથે બને એ હું તમને કહેતો રહીશ. એ ભાઈને કેશ જોતો હતા ને અમારે હારે એક ભાઈ હતા એને કેશ જોતો હતો, એ ખાતામાં નાખી દે. સમજી ગયા ને તમે? આ મગજ ખરાબ થઈ ગયો, કાંઈ નહીં, કન્ફ્યુઝ થઈ ગયો હું.
શું છે
કોને કેશ જોતો હતો ને કોને ઓનલાઈન જોતો હતો.
કેશ પૈસા એ કે છે ને તમે અમને ખાતામાં નાખી દો તો એમ તમને કેશ આપી, પણ પેલા એ આપણને રોકડા આપે ને પછી જ નાખી દેવાય, નકર એ લઈ ગયા હોય તો આપણે ક્યાં જવું?
કેમ થાય કેમ?
હા, એટલે પેલા લઈ લીધા પછી નાખી દીધા. અમારી જરૂર હતી એટલે લઈ લીધા.
હા, બાકી આમ તો અમારે ઘણાની જરૂર છે.
જાજા હોય તો તમે મોકલાઈ દેજો, બરોબર?
મેકલાવી દેજો થોડા ઘણા.
આમ અમારે નથી જોતા. આ જોવા તમે બજાર જોવા તમે
હા, એટીએમ છે, જો એટીએમ.
ક્યાં? એ હાલો એટીએમ જતા ખતરનાક અહીંયા ટ્રેક છે, જે કંઈક મંદિર છે, નામ તો મને નથી ખબર.
હજી આમ આગળ.
હે બોલ, એ આવું હે હે આવું. મને કે વિડીયો બંધ કરી ગયો.
માતાજીની કસમ દે છે, પ્રસાદી અહીંયા દે છે. જોવા અહીંયા, જોવા અહીંયા.
અહીંયા કઈ દે વિડીયો તો બંધ છે જ તે, બરોબર?
આપણે જોઈતી નથી ને તોય પણ
તો આવી રીતે સ્કેમ થાય ખુલ્લે આમ. બોલો પરાણે પરાણે લ્યો તમે લ્યો તે.
પરાણે પરિચય દીધી.
કોનો લવી કે મને એમ જ કર્યું, અહીંયા ફેરવી દીધું કે હવે એમ ના લેવી.
એ મારો ઓલો ફોન, મારો તો ફોન પડી દીધો. મેં તો ડિસ્પ્લે તૂટી ગઈ છે, આ કોણ
એમ કાંઈ થોડું હાલે હે?
લે આ વીસ રૂપિયા, વીસ રૂપિયા જ છે.
આવા સ્કેમ થાય છે, એટલે અમુક જગ્યાએ ધ્યાન રાખવું તમારે. તો ઘણા ઉપર આવી ગયા છે, થાકી ગયો કે હજુ કેટલું ઉપર છે મંદિર? ક્યાં
એના ક્યાં છે ઠેઠ? થાકી ગયો.
બધા થાકી ગયો.
કયા છે? લે છે ઠેઠ.
જો અહીંયા મંદિર છે, કેમ થાય, પોગી જાવ? પોગવું તો પડશે જ તે.
આવ્યા છે તો દર્શન કરતા જવી ને જેનિલભાઈ, આવ્યા છે તો દર્શન તો કરવા જ પડશે ને.
હા હા, કરવા તો પડશે જ તે ને.
મિત્રો જો મસ્ત
હિંમત રાખજો, પોગી જઈશું. હિંમત ન હારતા કોઈ. અને સ્કેમ થાય ને બચીને રહેજો. સાચી દશે.
આ વર્ષનું હરેલું છે આ વર્ષ, આ ચોમાસું.
જો વ્યૂ જો, મંદિર તો ઠેઠ આમ ઉપર છે, આ બાજુથી આમથી જવાનું છે.
હવે પિત્તળ ના તોલા લાગે.
કેદારનાથ એની જેમ જ છે કાગુ. હા, ફરી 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 ફરીને પાછું જવાનું.
અહીંયાથી ને જ વાલ્યું છે.
આ લાગે હાવ નીચે જ છે. હા, થાકી ગયા.
આપણે ક્યાં જવાનું ખબર છે?
આપણે આ રસ્તે જવાનું.
આ રસ્તે જવાનું છે, આ રસ્તે
આમ આ ડુંગરામાં દેખાય ને.
માંથી આમ થઈને આમ ક્યાંય નીકળવાનું, ક્યાંય નીકળવાનું.
કાંઈ ન કરે. આગળ ખોલ દે.
હા, પીવા મીંડું જો તોડે.
હવે મને લાગે બીક.
બાપા, આ મારે આમાં પીછો હવે
ઢોલ બોલ મારી લીધી હોય તો કઈ કહેવાય થોડી. હે, ફાઇનલી ભોગી ગયા,
તમારી મંદિર
થાકી ગયા, બહુ થાક લાગ્યો હકીકતમાં. કેદારનાથ કેમ થાય કોને ખબર,
રિયલમાં હું થાક લાગ્યો હકીકતમાં.
જોયું જશે. થાક હકીકતમાં સિરિયસ બહુ લાગ્યો. આમ એમ જ લાગે કે મંદિર કને જ છે, પણ મંદિર બહુ આઘું છે.
તને છે
નીચેનો વ્યૂ જો આવી રીતનું કાંઈક છે. અક્ષય કેમ આમ હાલો છો? સીધો હાલ ને આમ આમ સીધો.
થાકી ગયો છે હવે મારો. ઓ હજી તો ઉપર છે. હું આ
હે, હજુ મંદિર ઉપર છે? લ્યો, મેં કીધું મંદિર આવી ગયું યાર.
Under the boughs where the
નીચે ધીમે ધીમે ઉતરી જવી છે.
આવ પૂરું.
રોપવેમાં કાંઈ ભેગું થાય એમ છે નહીં. કેમ કે યાર સ્કેમ સમજો છો ને હું કહેવા માંગુ. દોસ્ત ખાય છે.
થાય તો કરે. એ નો સેટિંગ.
તો અત્યારે મેગીનો પ્લાન બની ગયો છે, તો મેગી બનાવે છે. બે મિનિટો.
જો મેગી અમારી બની ગઈ છે અને બધા હવે ધીમે ધીમે બેઠે છે.
કંજીવાર મેગી ખાવા હું પહેલી દાન ખાઉં છું, ભાવે કે ન ભાવે કોને ખબર. જય ભોળાનાથ.
ફોન ફોન કોઈના પડ્યા નથી.
કેમ પહેલી વાર? એટલે બે હમ ઇસ રિક્ષે મેં આયે ધ. એટલે હું ક્યાં હિન્દી બોલું, હું ગુજરાતી છું યાર. આ રિક્ષામાં અમે અત્યારે આવ્યા હતા.
આ આ ઉત્તરાખંડ છે જ એવું.
મેં છે ને મસ્ત મજાના વાળ કપાઈ નાખ્યા છે
અરે અરે હિન્દી બોલવા લીધું.
જો હરિદ્વારમાં.
હરિદ્વારમાં, ભાવનગરમાં કઈ મેળ નહોતો આવ્યો. હવે જવાનું છે આપણે આરતીમાં.
ગંગા આરતી મેં.
ઓલું કયું હતું
કુચીપુડી.
એવું મને હવે લોકેશનનું નામ ભૂલાઈ ગયું છે, કેમ કે આપણે હરી હલકી પૂડી,
હલકે પૂડી.
હા
હલકી પોડી આપણે જવાનું છે.
જો ગંગા મૈયાનો કેવો તમને અવાજ આવતો જ હશે, ફીલ થાય ને? કન્ટિન્યુ રહેજો. આરતી તો લાઈવ ન તમને દેખાડી શક્યો ને હું પણ ન લઈ શક્યો, પણ તોય અમે આરતી લઈ લીધી. એમ આરતી પૂરી થઈને પછી અમે પોગી ગયા, એવું રીતે થઈ ગયું.
તો આરતી નો લાભ તો
હા લાભ તો લઈ જ લીધો તો આરતીનો. જો
મોટું મોટું ધોવા જાવું, ચાલો હેઠે.
અમારે અહીંયા ગંગા સ્નાન બાકી હતું સવારે, કેમ કે સવારે અમને કાંઈ ખબર નહોતી પાણી છે કે નથી, એટલે અત્યારે અમે કરી લેવી છે રાતે, કેમ કે પછી અહીંયા આવવાનો મોકો ક્યારે મળે ને કાંઈ નક્કી ન હોય, અરે સમજો છો ને, એટલે કરી લેવી છે. અમારે જે સ્નાન બાકી હતું એ થઈ ગયું છે. હાથ હાથ ડૂબકી બધા મારી દીધી, બધા આખા ગ્રુપે ટૂંકમાં, હે કોઈ એટલે કોઈ બાકી ન રહેવું છે. મળીએ કાલે નવા બ્લોગમાં, જોરદાર હો બ્લોગ કાલનો. એટલે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય ગંગા મૈયા.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mister Whip, quick clip.